માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ શરૂ કરેલ "એક પેડ માઁ કે નામ" અભિયાન અંતર્ગત ધારાસભ્ય પંકજભાઈ દેસાઈએ પીપલગ APMC સામેના ગ્રાઉન્ડ ખાતે વૃક્ષારોપણ કર્યું હતું. સાથોસાથ L&T કંપની અને સામાજિક વનીકરણ વિભાગના સહયોગથી પીપલગ ગ્રામ પંચાયત હસ્તકના ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે એકવીસો વૃક્ષના વાવેતર કરવાના આયોજન અંતર્ગત પાંચસો એક વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું. કાર્યક્રમ ખાતે જિલ્લા ભાજપ ઉપપ્રમુખ વિકાસભાઈ શાહ, શહેર સંગઠન પ્રમુખ તેજસભાઈ, પીપલગ સરપંચ મનીષભાઈ, જિલ્લા મહિલા મોરચાના અધ્યક્ષ નલિનીબેન, Nadiad વિભાગ વનરક્ષક વિક્રમભાઈ, નગરપાલિકાના કાઉન્સિલરો, Nadiad શહેર ભાજપ પરિવારના સૌ સભ્યો, ગામના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજે ભારતીય જનતા પાર્ટી દ્વારા કાર્યક્રમ આપવામાં આવ્યો હતો અને એમાં વૃક્ષારોપણનો કાર્યક્રમ છે. પર્યાવરણનું જતન કરતો આ એક કાર્યક્રમ છે. આ કાર્યક્રમનું નામ આપવામાં આવ્યું હતું "એક પેડ મા કે નામ". એના સંદર્ભે પીપલગ સરપંચ અને પીપલગ ગામના સૌ વડીલો તથા L&T ડિપાર્ટમેન્ટ અને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ, આ તમામે સાથે ભેગા થઈ અને પીપલગ ગામની એક સીમની જગ્યા જે આવારું પડી રહી એ ગ્રાઉન્ડ આખું બનાવવામાં આવ્યું અને એ ગ્રાઉન્ડની અંદર ચારે બાજુ એ લોકોએ કમ્પાઉન્ડ વોલ કરી છે, આપણને કમ્પાઉન્ડ વોલ કરી આપી છે અને એની અંદર આશરે બે હજાર કરતાં પણ વધારે રોપા રોપી અને આ એક વન બનાવવાનું નક્કી કર્યું છે. અને એના ભાગરૂપે અમે અહીંયા "એક પેડ મા કે નામ" આ એક કાર્યક્રમ અહીંયા કરવામાં આવ્યો છે. આપણા માટે ખૂબ આનંદની વાત છે અને આવનારા થોડાક જ દિવસની અંદર આપણે દરેક જિલ્લાની અંદર જે વન સંરક્ષણ વિભાગ દ્વારા કાર્યક્રમ રાખવામાં આવે છે, એમાં વનીકરણ વિભાગ દ્વારા પણ Nadiad ની અંદર અહીંયા જે સો મિલ એસોસિએશન છે, સો મિલ એસોસિએશન દ્વારા બેથી ત્રણ લાખ રોપાઓ આપણે દર વર્ષે ગામડાના ખેડૂતોને આપતા હોઈએ છીએ અને ખેડૂતો વધુમાં વધુ વૃક્ષો વાવે અને સાથે સાથે આજે વૃક્ષો વાવવાની અવેરનેસ આપણે શહેરોની અંદર પણ લાવીએ અને શહેરોમાં પણ લોકો પોતાના ઘર પાસે એક અથવા બે વૃક્ષ રોપે અને એ વૃક્ષ એવું હોય કે ફળાઉ હોય અથવા તો એ ઓક્સિજન આપતું વૃક્ષ હોય તો લોકો માટે ખૂબ ઉપયોગી થશે અને આવનારા દિવસમાં અને આવનારી પેઢીને એ ખૂબ કામમાં આવવાનું છે. અને આ એક જરૂરી બાબત છે જે આપણે સૌ ભેગા થઈને પર્યાવરણનું જતન કરવા માટે આ વૃક્ષારોપણના કાર્યક્રમને સક્રિય રીતે, સારી રીતે આપણે ઉજવીએ એવી આશા.
I myself, Sakshi Hiten Kumar Patel, student of class eleven Science from Mothercare English Medium School. I was first ranker of my school in tenth standard and second ranker of Nadiad. Lead School helps in clearing concepts of every subject. For example, chapter of science was very lengthy and somewhat hard to understand. When we studied it through the animated video provided by Lead, it was very easy for us to understand. So when the question related to that came in exam, which was complex, we were easily able to answer that.